સ્વયં સૈનિક દળ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા મોકલી આપવામાં આવે તેવી વિનંતી કરાઈ છે. જેમાં જણાવાયું છે કે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મજયંતિ 14 એપ્રિલથી જાહેર રજા જાહેર કરવા બાબત કેન્દ્ર સરકારમાં રજા જાહેર કરાઈ નથી. ગુજરાતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે રાશન કાર્ડ કેવાયસીમાંથી મુક્તિ આપવા બાબત, બીજા કોઈ વર્ગને કેવાયસી કરવાની નથી, ફક્ત એસસીને જ કેમ કરવાની હોય છે? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ સાથે થતા અત્યાચાર અને અન્યાય દૂર કરવા બાબતે ઉપર મુજબના મુદ્દા સાથે આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પાઠવવામાં આવ્યું હતું. આજે 3 કલાકે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
જય ભીમ, જય સંવિધાન. આજરોજ અમે લોકો સ્વયં સૈનિક દળના માધ્યમથી, હું સેનજી પરમાર, અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને 14 એપ્રિલ એમના જન્મદિવસ નિમિત્તે જે રજા રદ કરી છે, તો એ વિષય ઉપર સરકારશ્રીનું ધ્યાન દોરે અને રજા આપવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બીજો એક વિષય છે, એસસી એસટી ના જે બાળકોનું શિષ્યવૃત્તિની અંદર ઈ કેવાયસી જે કરવાનું ફરજિયાત કર્યું છે, તો એ એનો મુક્તિ આપવા બાબત. અને ત્રીજો એક વિષય છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ ઉપર જે વારંવાર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બંધ કરાવવા બાબત આજ રોજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જય ભીમ, જય સંવિધાન.